Practical છ, Disassemble of desktop computer. Desktop કમ્પ્યુટરના ઘટકો જુદા કરવા, જેમાં સીપીયુના ભાગો ઓળખાવો, જ્યાં RAM, thumb screw, S M P S, hard disk, C D D V D writer, motherboard. સીપીયુના ભાગો અલગ કરવા માટે Step one, open C P U case. બીજું, રિમૂવ રેમ. ત્રીજું, ક્લીન સીપીયુ કેબિનેટ. ચાર, રિમૂવ એસએમપીએસ. પાંચ, રિમૂવ હાર્ડ ડિસ્ક. છ, રિમૂવ ડીવીડી રાઇટર. સાત, રિમૂવ એક્સપાન્શન સ્લોટ. આઠ, રિમૂવ મધરબોર્ડ. નવ, Use heat sink paste with processor. અને એસેમ્બલ માટે આ જ પ્રેક્ટિકલને રિવર્સમાં લઈ શકાય. પ્રેક્ટિકલ સાત, Practice on Windows interface and navigation. Windows પર ઇન્ટરફેસ અને નેવિગેશનની પ્રેક્ટિસ, જેમાં ડેસ્કટોપ, કોમ્પ્યુટર સ્ક્રીન પર જોવા મળતો ભાગ. ટાસ્કબાર, ડેસ્કટોપ નીચેની બાજુ જોવા મળતો ભાગ. આઇકોન, ડેસ્કટોપ પર જોવા મળતા સિમ્બોલ. This પીસી, કોમ્પ્યુટરના ડ્રાઈવ સુધી પહોંચવા માટે. બેક ટુ માઇક્રોસોફ્ટ ઓફિસ, નેવિગેશનમાં એક સ્ટેપ પાછળ જવા માટે. ફોરવર્ડ ટુ વિન્ડોઝ, નેવિગેશનમાં એક સ્ટેપ આગળ જવા માટે. રિસેન્ટ લોકેશન, હાલના લોકેશન પર પહોંચવા નેવિગેશનમાં વચ્ચે આવતા કોઈપણ એક લોકેશન સુધી જવા માટે. અપ ટુ માઇક્રોસોફ્ટ ઓફિસ, નેવિગેશનમાં એક સ્ટેપ ઉપર તરફ જવા માટે, મતલબ પેરેન્ટ ડિરેક્ટરી. એડ્રેસ બાર, હાલના લોકેશનનો પાથ જોવા માટે. સર્ચ બોક્સ, કોમ્પ્યુટરમાં ફાઇલ કે ફોલ્ડરને શોધવા માટે. C drive, operating system install કરેલ હોય તે ડ્રાઈવ. અધર ડ્રાઈવ્સ, માહિતી સંગ્રહ કરવા માટેના drive. Home, quick access, favourite, recent સુધી સીધા પહોંચવા માટે. વન ડ્રાઈવ, ઓનલાઈન માહિતી સંગ્રહ કરવા માટે. ડેસ્કટોપ, કોમ્પ્યુટર સ્ક્રીન પર સિમ્બોલ અને આઇકોન અહીંયા જોવા મળે છે. ડાઉનલોડ્સ, એક પ્રકારનું ફોલ્ડર જ્યાં ફાઇલ ડાઉનલોડ થશે. ડોક્યુમેન્ટ્સ, એક પ્રકારનું ફોલ્ડર જ્યાં ફાઇલ સંગ્રહ કરી શકાય. પિક્ચર્સ, એક પ્રકારનું ફોલ્ડર જ્યાં પિક્ચર અથવા ફોટો સંગ્રહ થશે. મ્યુઝિક, એક પ્રકારનું ફોલ્ડર જ્યાં ઓડિયો ફાઇલ સંગ્રહ થશે. વિડીયોઝ, એક પ્રકારનું ફોલ્ડર જ્યાં વિડીયો ફાઇલ સંગ્રહ થશે.
Pin to quick access, navigation પેનમાં કોઈ ડ્રાઈવ કે ફોલ્ડરને ઉમેરવા માટે. નેટવર્ક, નેટવર્કમાં જોડાયેલા કોમ્પ્યુટર અહીંયા જોવા મળશે. ન્યૂ ફોલ્ડર, નવું ફોલ્ડર બનાવવા માટે. શોર્ટકટ, કોઈ ફોલ્ડર કે ડ્રાઈવને જલ્દી એક્સેસ કરવા માટે. ડોક્યુમેન્ટ ફોર્મેટ, આપેલા ફોર્મેટનું કોઈપણ ડોક્યુમેન્ટ બનાવી શકાય છે. કોમ્પ્રેસ્ડ અથવા જીપ્ડ ફોલ્ડર, ફોલ્ડરને કોમ્પ્રેસ કરવા માટે. વાયરસ કોમ્પ્રેસ્ડ ફાઇલને અસર કરતો નથી. કટ અને પેસ્ટ, ફાઇલ અથવા ફોલ્ડરને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે. કોપી પેસ્ટ, ફાઇલ કે ફોલ્ડરને ડુપ્લિકેટ કોપી બનાવવા માટે. રિનેમ, ફાઇલ કે ફોલ્ડરનું નામ બદલવા માટે. શેર, કોમ્પ્યુટરના ડોક્યુમેન્ટને નેટવર્ક અથવા ઓનલાઈન શેર કરવા માટે. સોર્ટ, ફોલ્ડરમાં જરૂરિયાત મુજબ ફાઇલો ગોઠવવા માટે. વ્યૂ, ફોલ્ડરમાં ફાઇલોને અલગ અલગ રીતે દર્શાવવા માટે. વ્યૂ શો, ફાઇલને ખોલ્યા વગર તેનું પ્રિવ્યૂ જોવા માટે. સિલેક્ટ ઓલ, બધું એક સાથે સિલેક્ટ કરવા માટે. સિલેક્ટ નન, સિલેક્ટ કરેલ દૂર કરવા માટે. ઇન્વર્ટ સિલેક્શન, સિલેક્ટ કર્યા સિવાયની ફાઇલોને સિલેક્ટ કરવા. પ્રોપર્ટીઝ, ફાઇલ અથવા ફોલ્ડરની પ્રોપર્ટી જોવા માટે. ઓપ્શન્સ, ફોલ્ડરની પ્રોપર્ટીમાં સુધારા કરવા માટે. Unpin from quick access, navigation પેનમાં ઉમેરેલ ફોલ્ડર કે ફાઇલને દૂર કરવા માટે. અન્ડુ, કંટ્રોલ ઝેડ, એક સ્ટેપ પાછળ જવા માટે. રીડુ, કંટ્રોલ વાય, એક સ્ટેપ આગળ જવા માટે. રિસાયકલ બિન, કોમ્પ્યુટરમાં ડિલીટ કરેલી ફાઇલ અહીંયા જોવા મળશે. ડિલીટ, કોમ્પ્યુટરમાંથી ફાઇલ કે ફોલ્ડર દૂર કરવા માટે. રિસ્ટોર, રિસાયકલ બિનમાંથી ફાઇલ પાછી મૂળ જગ્યાએ લેવા. શિફ્ટ ડિલીટ, કોમ્પ્યુટરમાંથી માહિતી, ફાઇલ કે ફોલ્ડર સંપૂર્ણપણે દૂર કરવા. એમ્પ્ટી રિસાયકલ બિન, રિસાયકલ બિનને ખાલી કરવા માટે. Practical આઠ, Practice on managing files and folders, removable drives. Pendrive વડે ફાઇલ અથવા ફોલ્ડરના સંચાલનની પ્રેક્ટિસ, જેમાં ઇન્સર્ટ પેનડ્રાઈવ, પીસી સાથે પેનડ્રાઈવ કનેક્ટ કરતા નોટિફિકેશન અથવા વિન્ડો જોવા મળશે. રિનેમ પેનડ્રાઈવ, પેનડ્રાઈવનું નામ બદલવા માટે. ફોર્મેટ પેનડ્રાઈવ, પેનડ્રાઈવને ફોર્મેટ કરવા માટે. ક્રિએટ ફોલ્ડર, પેનડ્રાઈવમાં ફોલ્ડર બનાવવા માટે. ક્રિએટ શોર્ટકટ, કોમ્પ્યુટરના કોઈ ફોલ્ડર કે સોફ્ટવેરને ઓપન કરવા શોર્ટકટ બનાવવા માટે. ક્રિએટ ફાઇલ, પેનડ્રાઈવમાં અલગ અલગ પ્રકારની ફાઇલ બનાવી શકાય છે.
કોપી પેસ્ટ, માહિતીની કોપી કરીને લેવા માટે. કટ પેસ્ટ, માહિતીને લેવા માટે. ડિલીટ ફાઇલ અથવા ફોલ્ડર, ફાઇલ કે ફોલ્ડરને ડિલીટ કરવા માટે. ઇજેક્ટ પેનડ્રાઈવ, પીસીમાંથી પેનડ્રાઈવને લેવા માટે. ત્યાર પછી Practical નવ, કસ્ટમાઇઝ the desktop. ડેસ્કટોપને કસ્ટમાઇઝ કરો, જેમાં વ્યૂ, આઇકોનની સાઇઝમાં ફેરફાર કરવા માટે. સોર્ટ બાય, આઇકોનને નેમ, સાઇઝ, ટાઈપ, મોડિફાય મુજબ ગોઠવવા. રિફ્રેશ, સ્ક્રીનને રિફ્રેશ કરવા માટે. ન્યૂ ફોલ્ડર, નવું ફોલ્ડર બનાવવા માટે. ન્યૂ શોર્ટકટ, સોફ્ટવેર અથવા ફોલ્ડરની શોર્ટકટ બનાવવા માટે. ન્યૂ ફાઇલ ટાઈપ, અલગ અલગ ફોર્મેટની ફાઇલ બનાવવા માટે. ડિસ્પ્લે સેટિંગ, સ્ક્રીનના સ્કેલ, રિઝોલ્યુશન, ઓરિએન્ટેશન વગેરેમાં ફેરફાર કરવા માટે. પર્સનલાઇઝ, સ્ક્રીનના background, colours, theme, taskbar, lock screen વગેરેમાં ફેરફાર કરવા માટે. Open in terminal, C M D command run કરાવવા ટર્મિનલની સુવિધા. પેસ્ટ, અગાઉ કોપી અથવા કટ કરેલી ફાઇલ પેસ્ટ કરવા. પેસ્ટ શોર્ટકટ, અગાઉની કોપી કરેલી ફાઇલની ફક્ત શોર્ટકટ લેવા. અનડુ ડિલીટ, અગાઉ ડિલીટ કરેલી ફાઇલ પાછી લાવવા માટે. શેર ફોલ્ડર, પીસીના ડેટાને ઓનલાઈન સ્ટોર કરવા માટે. Task મેનેજર, પીસીના પ્રોસેસ, પરફોર્મન્સ, સર્વિસ જેવી માહિતી જોવા માટે. ટાસ્ક બાર પ્રોપર્ટી, ટાસ્ક બારને વધારે કસ્ટમાઇઝ કરવા માટે. વિડગેટ્સ, વિડગેટ્સ બોર્ડને કસ્ટમાઇઝ કરવા માટે. સ્ટાર્ટ, સ્ટાર્ટ વિન્ડો શરૂ કરવા. Pin to start menu, start વિન્ડોમાં કોઈ એપને લાવવા માટે. Unpin from start menu, start વિન્ડોમાંથી કોઈ એપને દૂર કરવા માટે. સર્ચ, પીસીમાં એપ્લિકેશનને સર્ચ કરવા માટે. Task વ્યૂ, અલગ અલગ ડેસ્કટોપ વિન્ડો દ્વારા કાર્યો મેનેજ કરી શકાય. ચેટ, વિડિયો ચેટિંગ, વિડિયો કોન્ફરન્સિંગની સુવિધા. Unpin this program from taskbar, taskbar પરથી એપ્લિકેશન દૂર કરવા. Pin to taskbar, taskbar પર એપ્લિકેશન ઉમેરવા માટે. લેંગ્વેજ બાર, અલગ અલગ ભાષામાં ટાઈપ કરવાની સુવિધા. Network access, Bluetooth, WiFi, nearby sharing જેવી સુવિધા માટે. વોલ્યુમ, પીસીના વોલ્યુમને વધારવા કે ઘટાડવા માટે. ડેટ એન્ડ ટાઈમ, તારીખ અને સમયની માહિતી જાણવા માટે. Practical દસ, Setting and manage user accounts, વપરાશકર્તાઓના અકાઉન્ટ સેટિંગ અને મેનેજ કરવા.
કંટ્રોલ પેનલ, કોમ્પ્યુટરના તમામ સેટિંગ કરવા માટેની સુવિધા. યુઝર અકાઉન્ટ્સ, કોમ્પ્યુટર યુઝર સંલગ્ન ફેરફાર કરવા માટે. ચેન્જ યુઝર નેમ, કરંટ યુઝરના નામમાં ફેરફાર કરવા માટે. ચેન્જ યુઝર ટાઈપ, યુઝરને સ્ટાન્ડર્ડ અથવા એડમિનિસ્ટ્રેટર તરીકે સેટ કરવા માટે. ક્રિએટ ન્યૂ યુઝર, નવું યુઝર બનાવવા માટે. ક્રિએટ પાસવર્ડ, યુઝરને પાસવર્ડ આપવા માટે. ચેન્જ યુઝર ફોટો, યુઝરનો ફોટો બદલવા માટે. ડિલીટ યુઝર, યુઝરને દૂર કરવા માટે. Window L, user lock screen લાવવા માટે. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.